સરકારી ભરતીના પેપરને લીક કરી અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારાઓની હવે ખેર નથી, કારણ કે આવા ગુનાહિતોને સરકાર દ્વારા 1 કરોડનો દંડ તથા 10 વર્ષની સજા આપવામાં આવશે. શું છે આ સમગ્ર મુદ્દો, ચાલો જાણીએ. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહે લોકસભામાં જાહેર પરીક્ષા વિધેયક 2024 રજૂ કર્યું હતું, જેમાં પેપર લીક કે નકલ કરનારા ગુનાહિતો માટે આકરા નિયમોનો ઉલ્લેખ કરાયો હતો. અયોગ્ય સાધનો અને અપરાધોનો આશરો લેનારી વ્યક્તિઓને 3થી 5 વર્ષ સુધીની જેલની સજા કરવામાં આવશે તથા 10 લાખના દંડની જોગવાઈ પણ કરવામાં આવશે અને જો દંડ ન ભરવામાં આવે તો આ સજામાં વધારો કરવામાં આવશે. સંગઠિત ગુનાખોરી સાથે જોડાયેલા કેસમાં 5થી 10 વર્ષ સુધીની જેલ અને ઓછામાં ઓછા 1 કરોડ રૂપિયાના દંડનો પ્રસ્તાવ મુકાયો છે. સર્વિસ પ્રોવાઈડર સામે નિયમોના ઉલ્લંઘન માટે 1 કરોડ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે તથા પરીક્ષાનો ખર્ચ પણ તેમની પાસેથી જ વસૂલાશે. આવા સર્વિસ પ્રોવાઈડરને 4 વર્ષ સુધી જાહેર પરીક્ષા નહીં અપાવી શકાય. વિધેયકમાં સંગઠિત જૂથ માફિયાને અસરકારક રીતે નશ્યત કરવાની જોગવાઈ છે. તેઓ સાથેની સાંઠગાંઠ જણાશે તો સરકારી અધિકારીઓને પણ છોડવામાં નહીં આવે.